આપણે બધા જાણીએ છીએ કે કાયદો બધા માટે સમાન છે, પણ શું આપણે આપણા અધિકારો વિશે એટલું જ જાણીએ છીએ? ખાસ કરીને એવી પરિસ્થિતિમાં જ્યારે ટેન્શન વધી જાય, જેમ કે કોઈની ધરપકડ થાય ત્યારે. જુઓ, પોતાના અધિકારો જાણવાનો મતલબ ડરવાનું નથી, પણ પોતાની સુરક્ષા કરવાનું છે. અને સાચું કહું તો આ જ્ઞાન જ સૌથી મોટી તાકાત છે. તો ચાલો, આજે આ જ વિષયને બરાબર સમજીએ.
તો સૌથી મોટો અને સીધો સવાલ એ જ છે કે જો ક્યારે પોલીસ કોઈની ધરપકડ કરે તો કાયદામાં એવા કયા અધિકારો આપેલા છે જે તેમનું રક્ષણ કરી શકે? બસ, આજના આ વિશ્લેષણમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાના છીએ, એકદમ સરળ ભાષામાં, સ્ટેપ બાય સ્ટેપ.
તો ચાલો શરૂઆત ત્યાંથી જ કરીએ, એ ક્ષણથી જ્યારે પોલીસ અને કોઈ નાગરિક વચ્ચેની વાતચીત ધરપકડ સુધી પહોંચે છે. જાણો છો, આ શરૂઆતની થોડી મિનિટો જ બહુ જ મહત્વની હોય છે, કારણ કે કેટલાક મુખ્ય અધિકારો અહીંથી જ લાગુ પડે છે. જો, સૌથી પહેલો અને કદાચ સૌથી મૂળભૂત નિયમ આવે છે સીઆરપીસી એટલે કે ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 41માંથી. આ કલમ, સમજો ને, પોલીસની ધરપકડ કરવાની સત્તા પર એક બ્રેક લગાવે છે. આનો સીધો મતલબ એ છે કે પોલીસ કોઈને પણ એમ જ મને શંકા છે કહીને કે પોતાના મનથી પકડી ન શકે. ના, તેમની પાસે કોઈ નક્કર કારણ હોવું જોઈએ, કોઈની ફરિયાદ હોવી જોઈએ અથવા કોઈ ગંભીર ગુનો થયો છે એવી પાક્કી શંકા હોવી જોઈએ. કારણ વગરની ધરપકડ કાયદાની વિરુદ્ધ છે. સિમ્પલ.
અને આ વાત સીધી જ આપણા બીજા અધિકાર સાથે જોડાઈ છે. આપણા બંધારણની કલમ 22(1) એકદમ સ્પષ્ટ કહે છે કે જો કોઈ વ્યક્તિની ધરપકડ થાય છે તો તેને એ જાણવાનો પૂરેપૂરો હક છે કે ભાઈ, મને કયા ગુનામાં પકડવામાં આવી રહ્યો છે. પોલીસે કારણ બતાવવું જ પડે, એ તેમની ફરજ છે.
સારું, તો ધરપકડ થઈ ગઈ. હવે શું? ધરપકડ પછીનો જે સમય છે ને, એ બહુ જ ક્રિટિકલ હોય છે અને કાયદાએ આ સમય માટે પણ અમુક ખાસ નિયમો બનાવ્યા છે. ખાસ કરીને ટાઈમ લિમિટ, એ બહુ જ મહત્વની છે.
આ ટાઈમલાઈન જુઓ, બહુ જ મહત્વની છે. જેવી ધરપકડ થાય તરત જ પહેલો અધિકાર મળે છે પોતાના વકીલ સાથે વાત કરવાનો. અને બીજો સૌથી મોટો નિયમ, પોલીસ કોઈને પણ 24 કલાકથી વધારે સમય માટે કસ્ટડીમાં રાખી શકે નહીં. હા, આવવા જવાનો સમય એમાં ગણાતો નથી, પણ 24 કલાકની અંદર તો મેજિસ્ટ્રેટ સામે હાજર કરવા જ પડે. આ નિયમ એટલા માટે છે જેથી કોઈ પોતાની સત્તાનો ખોટો ઉપયોગ ન કરી શકે.
ઓકે, ધરપકડ થઈ, કસ્ટડીનો સમય શરૂ થયો, હવે વારો આવે છે તપાસનો. પણ એવું નથી કે તપાસમાં ગમે તે ચાલે. આ પ્રોસેસ દરમિયાન પણ સુરક્ષા અને યોગ્ય તપાસ માટે કાયદામાં ચોક્કસ જોગવાઈઓ છે. ચાલો, એના પર એક નજર કરીએ.
ખાસ કરીને જ્યારે વાત મહિલાઓની આવે ત્યારે આપણો કાયદો એમની સુરક્ષા અને ગરિમાને બહુ જ ગંભીરતાથી લે છે. એટલે જ ધરપકડ અને તપાસ વખતે એમના માટે કેટલાક સ્પેશિયલ નિયમો છે.
આ બે નિયમો એકદમ સ્પષ્ટ અને સીધા છે. પહેલો, સામાન્ય રીતે સૂરજ ડૂબી જાય પછી અને સૂરજ ઉગે એ પહેલાં કોઈ મહિલાની ધરપકડ ન કરી શકાય. હા, કોઈ બહુ જ સિરિયસ કેસ હોય તો વાત અલગ છે. અને બીજો નિયમ, જો કોઈ મહિલાની શારીરિક તપાસ કરવાની જરૂર પડે તો એ કામ ફક્ત અને ફક્ત કોઈ મહિલા પોલીસ અધિકારી જ કરી શકે છે, બીજું કોઈ નહીં.
આપણે હિન્દી ફિલ્મોમાં કેટલી વાર જોયું છે નહીં, વિલનને પકડે અને પોલીસ સામે બધું જ કબૂલ કરી લે. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે શું પોલીસ સામે કરેલી એ કબૂલાતની કોર્ટમાં કોઈ વેલ્યુ છે ખરી?
તો જવાબ છે બિલકુલ નહીં. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 25 સાફ સાફ કહે છે કે પોલીસ કસ્ટડીમાં આપેલી કબૂલાત કોર્ટમાં પુરાવા તરીકે ચાલે નહીં. આ નિયમ કેમ છે? જેથી કોઈના પર દબાણ કરીને કે માર મારીને ગુનો કબૂલ ન કરાવી શકાય. પણ હા, એક પણ છે. જો એ જ કબૂલાત કોઈ મેજિસ્ટ્રેટ સામે કરવામાં આવે તો એ 100% માન્ય ગણાય છે.
સારું, આપણે બધા સારા સારા નિયમોની વાત તો કરી લીધી, પણ માની લો કે કોઈ અધિકારી આ નિયમો પાળે જ નહીં તો? શું કરવાનું? ગભરાવાની જરૂર નથી, કાયદામાં એનો પણ રસ્તો છે. આ એક એવી સમસ્યા છે જે ઘણા લોકોએ અનુભવી હશે. કોઈ વ્યક્તિ ફરિયાદ લખાવવા પોલીસ સ્ટેશન જાય અને પોલીસ કોઈને કોઈ કારણ આપીને એફઆઈઆર લખવાની ના પાડી દે. હવે આવા સમયે શું કરવું?
કાયદો આનો પણ ઉપાય આપે છે. જુઓ, જો પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ન લખાય તો સીઆરપીસીની કલમ 154(3) હેઠળ લેખિતમાં ફરિયાદ તૈયાર કરીને રજિસ્ટર્ડ પોસ્ટથી સીધી જિલ્લાના એસપી એટલે કે સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અથવા તો પોલીસ કમિશનરને મોકલી શકાય.
તો આપણે ઘણી બધી કાયદાકીય વાતો કરી. હવે આ બધી માહિતીનો સાર કાઢીને કેટલીક સિમ્પલ, પ્રેક્ટિકલ ટિપ્સ જોઈએ. એવી ટિપ્સ જે દરેક વ્યક્તિએ યાદ રાખવી જ જોઈએ. આ ચાર વાતો ગાંઠ બાંધી લેવા જેવી છે. પહેલું, હંમેશા શાંતિથી અને સન્માન સાથે વાત કરો. બીજું, યાદ રાખજો કે કોઈ પબ્લિક જગ્યા પર પોલીસ કાર્યવાહીનું વિડિયો રેકોર્ડિંગ કરવું એ કાયદેસર છે. ત્રીજું, કોઈ પણ કાગળ પર, ખાસ કરીને કોરા કાગળ પર, વાંચ્યા વગર ભૂલથી પણ સહી ન કરવી. અને ચોથું અને સૌથી અગત્યનું, મારે મારા વકીલ સાથે વાત કરવી છે, આ વાક્ય કહેવાનો દરેકને પૂરો અધિકાર. આખરે આ બધી ચર્ચાનો હેતુ એક જ છે, જાગૃતિ. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના અધિકારો વિશે જાણે છે, ત્યારે તે પોતાની અને બીજાની સુરક્ષા વધુ સારી રીતે કરી શકે છે. એટલે જ જ્ઞાન એ જ સૌથી મોટી શક્તિ છે. તો હવે સવાલ એ છે કે શું આપણે સૌ આપણા અધિકારોને બરાબર જાણીએ છીએ?